રૂડી રે. હેન હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ઘેલવડી ભલા મણા હે. એવી છે મારી ગાંડી ગીર હો.
ઇતના લાઈટ તો કર, લાઈવ ચાલુ છે.
પણ જોને રૂડી અને રળિયામણી સોરઠ ધરાતું સોહામણી. હાને રૂડી રૂડી અને રળિયામણી ને ઓલી સોરઠ ધરાતું સોહામણી. પણ ચારણ ચારણ ગીર નથી છોડવી, અરે રે તારા પહુને પાસા જોને વાળ. કે ચારણ ગીર નથી છોડવી, તારા પહુને પાસા વાળ. મિત્રો, એ ગાંડી ગીરની હરિયાળીની કઈક વાત જ અલગ છે મિત્રો. અહીંયા વાંઢા રૂમમાં હું આ શહેરના શોર શરાબામાં રહીને એને ખાલી આમ મહેસૂસ કરવાનો રહી ભાઈ, બાકી તો ઠીક.
કેમ
પછી ગાંડી ગીરની હરિયાળી કેમ?
આ ફોન કરતો કામ છે.
ગીર તો ગીર છે ભલા માણા હે, કે જ્યાં સાઢુડાની ડણખું થતી. સવાર કેની પડતી? તો કે સવાર મોરલાના ટંકા થતા ને, હે સવારે મોરલાના ટંકારા.
આવી ગયું.
અમારા ગાંડી ગીરમાં અલાર્મ શું હોય? તો કે 5, 5, 5:30, 6 વાગે મોરલો ટહુકો કરે ને એ અમારો અલાર્મ હોય ગાંડી ગીરમાં. એ ગાંડી ગીરની મોજ છે ભલા માણા. અહીંયા અમારે અલાર્મમાં ઘડિયાળું કે એવી રીતનું મૂકવાનું કે ફોનમાં અલાર્મ નહીં મૂકવાનું. એ ગાંડી ગીરના ટેહોક ટેહોક મોરલા થતા હોય એની કઈક મોજ જ અલગ છે ભલા માણા હે. એને જો પ્રભાત પ્રભાત પછી પડતું હોય ને પછી હે એ સૂર્યના કિરણો નીકળતા હોય, કંઈક વાત જ અલગ છે ભલા મણા. એ ગાંડી ગીરની એ સવારના પોરમાં મસુંદરીમાં નાતા હોય હે, ઓમ ગંગેશ્વરાય ઓમ નમનેશ્વરાય ઓમનેશ્વરાય એવી રીતના કરતા એ મસુંદરીમાં નાતા હોય સવાર સવારમાં, એની કંઈક વાત જ અલગ છે ભલા મણા.
હાલ આ ઓલો આપણે છે ને ઓલા મઢે ફોટો પાડ્યો તો ખબર છે?
સવારમાં મોરલાના ટવકારે સવાર પડતી અને સાંજ થતા ગાંડી ગીરમાંથી ભલામણા સાંજ થતા સાધુડાની ડણકું થતી, હાવજુ યા ડણકું થતા.
મઢે ફોટો પાડ્યો તો ખબર છે? મઢે નહીં ફોટો પાડ્યો તો
ઈ મારું ગાંડી ગીર છે ભલામણા હે.
મારા એકનો હતો ખબર છે? એ ફોટો શેક કાઢી
ઈ ગીરમાંથી ભલામણા આવીએ છીએ અમે.
એ મોકલ તો એક ફોટો. હા, મેં એમાં કોઈ સંભળાતું નતું યાર.
એટલે મને કોક કહેતું તું, મને એક ભાઈ કીધું કે તમે કોમેડી કરતા કરતા કે એટીટ્યુડ ને એટીટ્યુડ ને એવું બહુ કરો છો.
મેં કીધું આ સમજશે નહીં, નેટ શોર્ટ કર્યું ને.
હું કહું યાર એટીટ્યુડ તો એ અમારા બ્લડમાં તો પહેલેથી છે જ, પણ હું જે વિસ્તારમાંથી આવું છું ને એ હાવજની ભૂમિમાંથી ભલામણા આવું છું. હમણાં એ કોક કહેતું એ કે એમ કે આ દાઢી બાડી કાઢી નાખો ને તો તમે એકદમ ક્યુટ લાગો.
કોઈ નથી આવ્યું.
હવે ભલામણા ક્યુટ તો શું લાગે? ક્યુટ ક્યુટ લાગવા તો હતું કઈ થોડું હાવજમાંથી હરણા થોડા થઈ જવાય ભલામણા એ.
એવા ક્યુટ લાગવા હાટું કઈ હરણા થોડા થઈ જાય હાવજમાંથી ભલામણા. આ તો મારી શાન છે ભલામણા. તો મજા મજા કરો. અને આપણે આ લાઈવ પહેલી વહેલે કર્યું છે અને યુટ્યુબમાં ચડાવીએ, જોઈએ તો લાઈક શેર સપોર્ટ કરજો તમારા ભાઈને, મજા આવે તો. એવી રીતનું નહીં આમ કટોરો લઈને માગતો નથી કે ભાઈ મેરે કો સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. જો મજા આવે, મનોરંજન આવે તો લાઈક શેર ને સપોર્ટ કરવો. બાકી તમારી ઈચ્છા, તમારો ફોન છે મિત્ર, એમાં મારે થોડું કહે કે તમે ઠોકો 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 લાઈક ઠોકો, ના ના ના, એ નહીં કરવાનું. તમને જો આનાથી આમ આનંદ આવે, મજા આવતી હોય, મને જોઈને આનંદ થતો હોય, મારા વિડીયો સાંભળીને, મારા કોમેડી વિડીયો જોઈને તમને મજા આવતી હોય તો લાઈક શેર કરજો. બાકી તો જય માતાજી. બાકી હું બીજું તો શું હોય. અને યાર તો કાંઈક આપણે સંભળાવીએ હજી બીજું શું, થોડુંક લાઈ હકાવીએ. તો ચાલો મિત્રો, હવે મને કાંઈ પછી નિરાંતે મળીશું પાછા. તો જય શ્રી રામ, જય માતાજી, અને લાઈક શેર કરજો, સપોર્ટ કરજો. જય માતાજી મિત્રો.